જીવનમાં ભગવાનને પ્રાપ્ત કરવા હોય ને તો કોઈને કોઈ એક નિયમ છે ને એ જીવનમાં હોવો જોઈએ. એક નિયમ તમે ગમે એવો જીવનમાં લો ને તો પણ ભગવાન તમને તારી દે. તમને ત્યાં સુધી ભગવાન એમના દ્વાર સુધી તમને એ નિયમથી ખેંચી લાવે. પણ જીવનમાં એક નિયમ લેવો જોઈએ. તમને અનુકૂળ લાગે ને એવો નિયમ લો, પણ એક નિયમ લેવો જોઈએ કે જેનાથી આપણે ભગવાનના દ્વાર સુધી જઈ શકીએ. એક શેઠજી હતા, એમના ધર્મપત્ની ખૂબ ધાર્મિક. એટલે સરલાબેન આવે છે એવી રીતે કથામાં, એવી રીતે એકલા એકલા ઉપડી જાય કથામાં અને જાય. એટલે કથાઓ બધી બહુ સાંભળે. એમને એમ થયું કે આ શેઠજીને કંઈક katha સંભળાવું, પણ શેઠજીને ટાઈમ મળે નહીં એટલે આવે નહીં. કે katha ના સાંભળે તો કંઈ નહીં, કે મહારાજના દર્શન કરાવવા તો લઈ જવું. તે કથાવાચક આવ્યા હોય છે એટલે મહારાજના ઉતારે લઈ જાય છે, દર્શન કરાવે છે, થોડો સત્સંગ થાય છે. પછી શાસ્ત્રીજીએ પૂછ્યું કે શ્રીમાન, તમારે જીવનમાં કંઈ નિયમ ખરો? કે ના, નિયમ તો મારા જીવનમાં મેં કંઈ લીધો નથી. કે નિયમ લેવામાં મને થોડી તકલીફ છે, કેમ કે હું ભૂખ્યો તો રહી શકતો નથી, એટલે ઉપવાસ તો કરી શકું નહીં. કે તો પછી મારાથી શરીર થોડું ભારે છે તે ક્યાંય ચાલતાય જવાય નહીં, એટલે કે નિયમ તો મેં કોઈ લીધો નથી. તો ગુરુ મહારાજ કે નિયમ વગરનું જીવન સાવ નકામું છે. જીવનમાં એક નિયમ તો લેવો જ જોઈએ. તમને મનમાં અનુકૂળ લાવે ને તમને એમ લાગે કે આ કાર્ય હું કરી શકીશ એવો નિયમ લો, પણ નિયમ લો. તો એમને વિચાર કર્યો કે શું નિયમ લઉં, શું નિયમ લઉં. પછી વિચાર કર્યો કે હું રોજ બપોરે મારી પેઢી છે, પેઢી ઉપર જમવા બેસું એટલે સામે ગધેડાઓ બાંધેલા હોય છે, એટલે નિયમ એવો લો ગધેડાને જોઈને જમવાનું. તો ગુરુજી કે કંઈ વાંધો નહીં, ગધેડાને જોઈને જમવાનો નિયમ લેવો હોય તો ગધેડાને જોઈને જમવાનું, પણ નિયમ લો. તે શેઠજી કે પાકું, ગધેડાને જોઈને જમવાનું એ નિયમ લઉં છું હું. કે પાકું ગુરુજી જોડે બંધાવો છો કે આ નિયમ પાકો ને? કે હા હા પાકો, હવે કોઈ શંકાને સ્થાન જ નહીં, કે ગધેડા જોવાના ને જમવાનું, બાકી કે બપોરનું જમવાનું ગધેડાને જોયા વગર હું નહીં જમું. ગુરુ કે કંઈ વાંધો નહીં. એટલે રોજ શેઠજી પેલા જે એમના મુનિમજી હતા ને એમને કહી દીધું કે આ હમણાં નિયમ લીધો છે મને યાદ કરાવજો. એટલે બપોરે શેઠજી ટિફિન ખોલે એટલે તરત મુનિમજી યાદ કરે કે શેઠજી ગધેડા જોઈ લો. એટલે શેઠજી ગધેડા જોઈ લે ને જમે. તે આવું તો મહિનો ચાલ્યો, 2 મહિના, 6 મહિના, વરસ, 2 વરસ, 5-5 વરસ વીતી ગયા. પણ નિયમ ગમેલો ને થોડો આકરો તો પડે. એક દિવસ શેઠજીને બરાબરની ભૂખ લાગેલી ને ટિફિન ખોલવું અને કે ગધેડા જોવો, આમ સામે જુઓ તો ગધેડા નહીં. તો શેઠજીએ પાછું બંધ કર્યું કે હમણાં 15-20 મિનિટમાં આવશે. તો 15 મિનિટ થઈ, 20 મિનિટ થઈ, અડધો કલાક થયો, પણ ગધેડા દેખાય નહીં. એટલે શેઠજી કે હવે શું કરવું, બરાબરની ભૂખ લાગી છે, ગુરુજીને નિયમ આપ્યો છે, તો કે મને સામે જઈને પૂછી આવવા તો દે. તે જે ગધેડા બાંધતા હતા ને એમને ત્યાં જઈને પૂછી આવ્યા કે ભાઈ આજે કેમ ગધેડા દેખાતા નથી? એટલે કે આજ તો તમારા ભાઈને માટીનો ખૂબ મોટો ઓર્ડર મળ્યો છે, એટલે હમણાં તો 6-7 દિવસ તો બપોરે ગધેડા અહીંયા દેખાશે નહીં. શેઠજી કે ઓહો ભારે કરી કે. તો કે ગધેડા છે ક્યાં? તો કે એ તો દરિયા અહીંયા નદી કિનારે જશો એટલે ત્યાં બધી માટી લેવાય છે, એટલે કે બધા એમ ત્યાંથી માટી ભરતા હોય છે, એટલે તમે નદી કિનારે જાઓ તો જોવા મળશે. તે શેઠજી તો ભૂખ લાગી હતી તો એ પરસેવે રેબ જેબ થઈને છેક નદી કિનારે પહોંચ્યા. અને નદી કિનારે જ્યાં પહોંચે છે અને એક બાજુ શેઠજી છે એ પેલા ગધેડાને જોવું, અને આ બાજુ જે ગધેડાનો માલિક હતો એ ખોદકામ કરીને ગધેડાને બે બાજુ એ ઉપર એવું વસ્ત્ર કપડું મૂકેલું હોય, એમાં માટી ભરતા હોય. તે માટીમાં બધી માટી ભરતા હતા કપડામાં, અને એવામાં ખોદકામ ચાલતું હતું ને ત્યાં ચરુ નીકળવા, તે 3 ચરુ મોટા મોટા નીકળ્યા. એટલે એ ચરુ બધા સાફ સફાઈ કરીને એને બહાર કાઢ્યા. અને આમ આમ પેલો ભાઈ જોતો હતો કે કોઈ જોઈ તો નથી રહ્યું ને. અને આ બાજુ શેઠજીને ગધેડા જોવા, એટલે ગધેડા જેવા જોયા એટલે શેઠજીએ કહ્યું કે જોઈ લીધા, જોઈ લીધા, જોઈ લીધા. અને પેલો સમજ્યો કે આ શેઠજી આ ચરુ બધા જોઈ ગયા. એટલે તરત જ દોડીને શેઠજી જોડે આવ્યો કે જોઈ લીધા ભલે જોઈ લીધા શેઠજી, પણ કોઈને કહેતા નહીં. શેઠજી કંઈ સમજ્યા નહીં, પણ પેલો શેઠજીને ચરુ આગળ લાવ્યો અને ચરુ આગળ લાવી અને પછી કીધું કે શેઠજી તમારું આ ઉપવસ્ત્ર છે ને એમાં બધા ચરુ મૂકી દો, અને કે આ ગધેડા ઉપર મૂકી અને આપણે તમારી જે પેઢી છે ત્યાં લઈ જઈએ અને રાત્રે આપણે એનો ભાગ પાડી લઈશું જે હોય. આ 3 ચરુ આમાંથી નીકળ્યા છે, પણ તમે જોઈ ગયા છો તો કોઈને કહેતા નહીં. ત્યારે શેઠજીને ખબર પડી કે ઓહો આ તો ચરુની વાત કરે છે.
અને એ ચરુ પછી રાત્રે ભાગ પાડ્યો તો એક ચરુમાંથી સોનું નીકળ્યું, બીજા ચરુમાંથી ચાંદી નીકળ્યું અને ત્રીજા ચરુમાંથી હીરા, માણેક, મોતી બધું નીકળ્યું. અને શેઠજીના ભાગમાં તો અઢળક ધન આવ્યું. એટલે તરત જ એ લઈને બધું ઘેર આવ્યા અને તરત જ પોતાના ધર્મપત્ની હતા એમને કીધું કે આ બધું ચરુ, પહેલાં તો વાત તો કરી નહીં કે આ બધો મને ફાયદો થયો છે, કે આપણા ગુરુ મહારાજ હતા જેમને નિયમ આપ્યો એ રહે છે ક્યાં આગળ? કે તો બીજા તાલુકા જિલ્લામાં રહે છે. કે જ્યાં રહેતા હોય આપણે કાલ સવારે જ એમને મળવા જવાનું છે. પણ કે શું થયું? કે બધું ત્યાં જઈને કહીશ. એટલે સીધા ગુરુ મહારાજ પાસે મળવા જાય છે અને ગુરુ મહારાજને મળે છે એટલે એમના ચરણોમાં આખી પોટલી મૂકી દે છે. અને પોટલી ખોલે છે ત્યારે તો એમાં હોનું, ચાંદી, હીરા, માણેક, મોતી. તે ગુરુજી કે આટલું બધું ધન લઈને શેઠજી કેમ તમે પધાર્યા છો? કે ગુરુજી, હું આખી જિંદગી મહેનત કરી કરીને તૂટી ગયો, સવારથી જઉં સાંજ સુધી મહેનત મહેનત મહેનત, તોય મેં આટલું ધન મારી જિંદગીમાં મેં જોયું નહીં. પણ તમે માત્ર એક નિયમ લેવાનો કહ્યો હતો અને મેં માત્ર એક ગધેડા જોવાનો નિયમ લીધો, તોય તમારા નિયમે મને તારી નાખ્યો. જિંદગીમાં કમાયો નથી એટલું ધન, સંપત્તિ, વૈભવ તમારા આ નિયમથી મને મળી ગયું. તો જો તમારા સદવાક્યો અને તમારી કહેલી વાણી ઉપર હું ચાલું તો મારું કેટલું કલ્યાણ થાય. માટે હે પ્રભુ, આ ધન તમારા ચરણોમાં સમર્પિત. ત્યારે ગુરુજીએ કીધું કે હે શેઠજી, તમે અહીંયા આવ્યા છો ને આટલું ભાવ બતાવ્યો ને ભગવાન પ્રત્યેનો, એટલે તમારું કલ્યાણ થઈ ગયું સમજો કે. એટલે તમે ભગવાનમય બનો અને કોઈ સારો મંત્ર લો અને એ મંત્રનું નિયમિત રીતે રટણ કરશો, એના મંત્ર જપ કરશો, તો એના કારણે તમારા જીવનું કલ્યાણ થઈ જશે, ઉદ્ધાર થઈ જશે. આ જીવનમાં તો ધન, સંપત્તિ, વૈભવ તમને મળ્યું છે તો તમે ઘણું બધું ભોગવશો, પણ જ્યારે તમારો નશ્વર દેહ છૂટશે અને પરબ્રહ્મ પરમાત્મા નારાયણ એનો હિસાબ લેશે, અને એ વખત તમે જો સદકાર્યો નહીં કર્યા હોય, પુણ્ય નહીં કર્યા હોય, તો તમારો જીવાત્મા કઈ અધોગતિમાં જશે તમને ખબર નથી. માટે સદકાર્ય હંમેશા કરો અને ભગવાનનું મંત્ર રટણ કરો. એટલે એવો ગુરુએ ઉપદેશ બધાને આપ્યો અને એ મંત્ર લઈ અને શેઠજીનું કલ્યાણ થઈ ગયું.